ભગવાનના તમે દર્શને આવ્યા હોય ને ભગવાનની દ્રષ્ટિ તમારા ઉપર પડે તો તમારા વિકાર ન થાય. જ્યાં સુધી મુમુક્ષુતા તમારી નથી જાગી ત્યાં સુધી એવા વિકાર દૂર થતા નથી, કારણ કે તમે કપટ કરવા આવ્યા છો. ભગવાને કપટ કરે, ભગવાન એમ સમજે કે તમે છેતરો. મને એમ થાય ભગવાન, ઘણાને એમ થાય ભગવાન કેવી રીતે કપટ કરે? ભગવાન કપટ કરે, તમારું ખોટું હાલવા દે અને પછી જયારે ભેગું થાય ને પછી ઉપરથી પાડે હેઠા. આ આ આ કપટ, એ કપટ આમ વ્યવહારિક દ્રષ્ટિએ તો કપટ જ થયું ને. તમારું હાલ્યું એટલે તમને તો શું લાગ્યું? તમને તો લાગ્યું કે ભાઈ અમે બરાબર જ છીએ એટલે અમારું હાલે જ છે ને. આ જગતની અંદર જો બધા ઘણા બધા નાસ્તિકોનું હાલે છે, કુસંગીઓનું હાલે છે, અધર્મીઓનું હાલે છે, વિમુખોનું હાલે છે, બધાનું હાલે છે. તો આ બધા હાલે તો બધું સાચું થઈ ગયું? આ બધું સાચું ન હોય. સત્ય તો જે શાસ્ત્રોએ પ્રતિપાદિત કર્યું હોય, ભગવાને જેને પ્રતિપાદિત કર્યું હોય એ સત્ય હોય, એના સિવાયનું સત્ય માર્ગ ન હોય. પણ છતાંય હાલે છે એટલે અહીંયા આગળ ભગવાનની જે રમત છે, મહારાજ છળકપટ કરે, મહારાજ કે ચાલવા દો જે થતું હોય. કારણ કે મારું અમે ગઈકાલે અમારા અભયસિંહભાઈ અમારા ડ્રાઈવર છે ને, એ કહેતા બાપુજી આ બધું અટકતું કેમ નથી? મેં કીધું ભગવાનનું કામ છે ને ફળ દેવાનું છે, કર્મ કરવાનું નથી. હું મારા ડ્રાઈવરને સમજાવતો હતો, મેં કીધું ભગવાનનું કામ છે ને, ભગવાન તમને કે બેટા જો મેં તને શીખવાડ્યું, હવે કર્મ તમારે કરવાનું છે, તમે કર્મ કરી રહો, જેવું કરવું હોય એવું કરો, મને જરાય એમાં ચિંતા નથી. સારું કર્મ કરશો તો સારું ફળ આપીશ ને ખોટું કર્મ કરશો તો ખોટું ફળ. ભૂત બ્રહ્મ રાક્ષસ થઈને ભટકશો, લખ ચોરાશીમાં ભટકશો, નરક યાતના ભોગવશો. આ બધાય કર્મના ફળ બતાવ્યા છે, ઉર્ધ્વગતિ અધોગતિના માર્ગ બતાવ્યા છે. હવે ચાલવાની જવાબદારી તમારી છે. એટલે
અવાજ અવનવા ભક્તિમય વિડિયો માટે વિડિયો કો લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી સૌથી પહેલા વિડિયો તમારા સુધી પહોંચે.